mahisagarના સંતરામપુર એસટી ડેપોમાં આજે એક આશ્ચર્યજનક અને પ્રશંસનીય ઘટના બની. જણાવી દઉં કે બિલીમોરા ડેપોની એક મહિલા કંડક્ટરે ફરજ બજાવતી વખતે પર્સ ચોરીને અંજામ આપી બસમાંથી ભાગી રહેલા શખ્સને ધીરજપૂર્વક પીછો કરી પકડી પાડ્યો. આ બનાવ સંતરામપુરના ગાજીફળિયા વિસ્તારમાં બન્યો હતો, જ્યાં કંડક્ટરે ચોરને પકડી સ્થળ પર જ તેને મેથી પાક ચખાડી દીધો અને 112 પર કોલ કરીને પોલીસને બોલાવી ચોરને પોલીસ હવાલે કર્યો હતો. તો ઘટનાની જાણ થતાં આસપાસના સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં એકઠા થયા અને બહાદુર મહિલા કર્મચારીની હિંમતની પ્રશંસા કરી. આ મહિલા કર્મચારીનું પગલું સમાજ માટે સંદેશરૂપ બન્યું છે કે આજની મહિલાઓ કુશળતાથી ફરજ બજાવવાની સાથે જ સતર્ક અને ન્યાય માટે પણ સજાગ છે.